આપણે આજે જવાનું છે કુવાડિયાની ડેરી. આપણે મહાદેવ, કુવાડિયાનો મહાદેવ છે ને જે આપણે. તો હું અર્જુનભાઈ નીકળી ગયા છે અમારી સસ્તી રામપ્યારી લઈને. હાલો તો જો આપણે હે ને મહાદેવના મંદિરે પહોંચી ગયા છે. જો મા દીકરો બે મોબાઈલ લઈ લઈને જો લે આ ભાઈ તા જો.
નેદવા જ જતો હોય ને તો ફરવા કે લઈ ના જાય, એકલા ફરી આવો.
તો
<laughs> તો મેં
કપા માન માન ઓડો થયો, જોજે બધું નીકળી ના જાય. હાલીમ છો હું. રામ રામ ડાયરા ને કેમ છો બધા? મજામાં મજામાં જશો. અને આપણે આજે જવાનું છે કુવાડિયાની ડેરી. આપણે મહાદેવ, કુવાડિયાનો મહાદેવ છે ને જે આપણે આગળના વ્લોગમાં કાંઈ ડેલી વ્લોગ જોતા એને ખબર છે, આપણે અગાઉ વ્લોગમાં લીધેલા જ છે મહાદેવને. કુવાડિયાવાળા મહાદેવ ખોલવામાં આવેલા છે ટૂંકમાં. ત્યાં આપણે લુદરી છે, તો આપણે જવાનું લુદરીમાં. તો આપણી સાથે એક અર્જુનભાઈ પણ આવવાના છે, તો આપણે રસ્તામાં અર્જુનભાઈને લેતા જઈએ ને. ચાલો નીકળી અર્જુન. તો હું અર્જુનભાઈ નીકળી ગયા છે અમારી સસ્તી રામપ્યારી લઈને. હાલો તો જો આપણે હે ને મહાદેવના મંદિરે પહોંચી ગયા છે. જમીન આપણે આવી ગયા, અર્જુનને મૂકવા આવી ગયા. શું કે અર્જુનભાઈ?
મોજ છે પૂરા.
મજા આવી ને?
હવ.
તો વાંધો નહીં. જો મા દીકરો બે મોબાઈલ લઈ લઈને જો લે આ ભાઈ તા જો. કેમનો જાઉં ભાઈ?
નેદવા.
જોઈ લે કેમ મોજ છે નેદવાની, જોઈ લે. આ ભાઈ તાજી નીંદરમાં લાગે, જોઈ લે તો હેન્ડ્સ ચડાવી તો. હે ભાઈ લે નીંદરમાં લાઈક કરવાનું કહે છે હો. કેમનું જાવ?
કૃષ્ણ બધાને કેમ છે બધાને? નેદવા જ જતો હોય ને તો ફરવા કે લઈ ના જાય, એકલા ફરી આવો.
તો
<laughs> તો મેં ફરવા લઈ જવાની કે આપણું ખેતર પડ્યું મન ફરવા, તો હાલો બધા નેદવા.
મારા કરતા વધારે ખેતરમાં તું ફરી લે જોજે.
હા જો આખું ખેતર ફરી લીધું, ખાલી વિહારું રેવા દીધી છે નેદી નેદીનું.
હાલો તો આપણે હે ને જવાનું છે તરાવર વાળી આપણે કટકી હે ને મીનળી ગદડી આંકવા. જ્યાં હે ને ઓલ ફેરે ખડ થોડુંક હે ને એક જ ફેરે હાથે આવેલું હતું ને એટલે જીવતું થઈ ગયું હતું અડધું, એટલે પાછું આજ ફેરે હાંકી નાખીને બીજી વાર એટલે ખડ બધું મરી જાય. તો આજે ફેરે એક ફેરે ફેરે ગુમરાવી નાખ્યું અને બીજી ફેરે ચાલુ કર્યું હો. તો આપણે હાંકી આવી પહેલાં ત્યાં
જોઈજો અમારે પાસે જોઈજો.
કટકી હાથે હાંકવા.
હા તે આ કેવો અમારે તમે નેદવાનો જ છે લાડવા, તો તમારે એકલાને જ ખાવાના છે.
હા લાડવા તો ખાઈ હો.
હા જો એકલા એકલા લાડવા ખાઈ આવે ને એકલા એકલા ફરી આવે, અમારે તો નેદવાનું જ હોય.
તે હાલો હવે જો આપણે હે ને ખાવા.
બે દિવસ લાડવા ખાવા જાય, ભાઈ ફરવા જાય એમાં નહીં તો રાખવાનું મારે કે.
એ કામ મારું, આ કામ તારું, બેને હો કામ અલગ અલગ.
હા હા, મારે ને કિશન નહીં તો રાખવાનું નહીં ભાઈ.
મારો કા ભાઈ કિચીભાઈ ને ગીત સાંભળવાનું કા ભાઈ કા એને બાલ મંદિરે જવાનું ને ગીત સાંભળવાનું. હા હો ને કામ હાવ કરતા હોય.
હા,
બાકી તમારું કામ છે વિડીયોને જોવાનું, લાઈક કરવાનું, કરી નાખજો. તો આપણે અત્યારે ને કપામાં તો કટકી હાથે હાંકવા માંડે છે. જો અડધું હાંકી નાખ્યું આપણે અને આ બાજુ બાકી છે. જો આજે બપોર પહેલાં જો આ હે ને પાટલામાં હાંકી નાખ્યું, અત્યારે ને બેલો હાંકી છે. જે હાયરું ભાઈ છે ને રહી જતું હતું ખડ, જગ્યા રહી જતી તો આ જો ભેટથી હાલી જાય છે. અને ઓલે ફેરાનું જો ખડ અમુક જીવતું રહી ગયું, મોટું મોટું દેખાય ને ઓલે ફેરાનું છે. એમ તો બપોર પહેલાં રાપ આવી ગઈ ને એટલે કંઈક ભોંહાઈ ગયું, એટલે દેખાતું નથી, ઘણું રહી ગયું. આ બધું ચોખ્ખું થઈ જાય ને એટલા માટે આપણે એને કટકી કાલે એને હાંકી નાખ્યું બધું ને આપણે અત્યારે ને રહીને વાળી આખું આવી ગયા કપામાં. અને જો આ બાજુથી ચાલુ કર્યું હા, અને આ બાજુ ખડ જો નેદવાનું થોડુંક બાકી, એમાં જો ફૂલ ખડ છે. ક્રિશિન મમ્મી જો નેદે ને કે મારે ટ્રેક્ટર હાંકવું છે, ટ્રેક્ટર હાંકવા આવે છે તો ટ્રાય કરે કે હું કાલે આજ પાટલામાં હાંકી છે એટલે હાલશે. બેલો હાંકતો હતો ને તઈ ના હાલે.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં ને? જો મારે આ ટ્રેક્ટરની ટ્રાય કરવી છે, હાલે છે નહીં?
કર કર હાલ મેળાવ
મેળવતા નહીં ફાવે, મેળવીને દે.
મેળાવું જો મારે હાલા.
હા,
હાયરું ના કાઢ લેજે જજે.
મેં કોઈ દી આપ્યું નથી, કેવી રીતે આપવાની કઈ ગયું તું.
કપા માન માન ઓર્ડર થયો જજે, બધું નીકળી ના જાય.
આ લીવર
એ કલાક દબાવ એટલે હાલતું જ થઈ જાય. લીવર મારેલ જ છે
કલર કયો છે આમાં? કઈ ખબર?
ઓલી બાજુનું
આ કલર
બહાર ના દેજે. જોજે કપા નીકળી જાય. ઉભે દે ઉભા દે ઉભા દે ઉભા દે, જો નીકળી ગયો. ઉમળો મેળવવાનો તો
આમ ગુંજા હોય જે બાજુ જવું હોય એ બાજુ એવું છે.
આમ મેળાવ તો નહીં મેળી છે ને. લાવો મેળવ તો.
મને સરખું જોઈને તો
હવે મેળવતી જાજે, પાટલાનો વચ્ચો વચ લેતી જજે, બહાર ના દેજે, ધક્કો ના દેવાનો હોય. કલાક દબાવ એટલે હાલતું, બહાર દેજે જ નહીં જરાય, બહાર ના દેજે, કલાક કર. હાલીમ છો હું વાહ રે વાહ. વાહ, ઊભો ઉથલ વળી આવજે. હાલો હતા હું આવડી ગયું. ઓય, અરે આવડી ગયું હું.
આવડી ગયો. હવે તમારે ખેતીમાં આવવાની જરૂર નથી.
હવે તો હાથી હાકી લે ને હું વેલ્ડિંગ નો સંભાળ લઉં હવે.
પાકું હાલો. પછી મોહેમાં સંભાળ લઈ.
હા, એમ ના હાલો, કંઈક તો દયા રાખજે.
દયા હું રાખવાની હોય.
કંઈક તો દયા રાખવી જોઈએ.
ના, હવે ખેતી સંભાળ લે, મોહેમાં સંભાળ લે.
ના, એ પછી છેલ્લે ભાગ મારો.
છેલ્લે ભાગ નહીં, પહેલેથી છેલ્લે સુધી તમારે ધક્કા જ નહીં દેવાનો.
એવું કરું? હાલો, વાંધો નહીં.
એવું જ કરું.
હાલો, ખેતી તારે આજથી. હાલો, હાથી હાકી લેજો, હું જાઉં.
ભલે હાલો, પાકો.
ફાવી જાય એમ છે હો. બાકી આમ જો આપણે તો હું તો હાવ ના રહ્યા. ગરમી બહુ છે, વરસાદ જેવું છે ને. જો આ બાજુ વરસાદ જેવું છે, આ બાજુ વરસાદ વરસે છે, આ બાજુ નથી. પણ અત્યારે ને હાવ હવામાન છે ને એકદમ પેક થઈ ગયું આમ ગરમી. જો કે હમણાં ગરમી તો કાયમ રહે જ છે.
નહીં આવે, મારે આટલી આયરું નેદવાની છે ને એટલે નેતાઈ જાય ને નથી આવી.
હા, એ હાથી હાકોને રહેવા દે. જો એ બીડ ચોખ્ખું કરી નાખ જતામાં એટલામાં.
એટલે મારે છે ને 15 આયરું છે હવે.
કેટલી આયરું હે?
15.
15 આયરું રહ્યું હે.
બાકી આમ બધે નેદી આવી. જો તમે ફરી આવ્યા, હું નેદી આવી. જો આખું ખેતર ફરી લીધું.
વાહ.
તો મોહેમાં મારી જ થાય ને.
હાલો તો મૈંડ હાંકવા કે હું હાંકું?
ના, તમે આખો, મારે નેદવાનું રહી જાય.
તો પછી મોહમ્મા ભાગ થાય પછી ન કરી.
10% હાલો ને.
હા, 10% 20% જી મેળાવે દઈ દેજે ને.
10% દઈ હાલો.
હાલો તો આપણે હવે મંડી હાંકવા. તો જો આપણે છે ને હાંકતા હાંકતા જો એટલે પડી જાય ને તો વરસાદ માંડ્યો છે આવવા. જો જેના સાટા ચાલુ થઈ ગયા છે. આ બાજુ ફૂલ અંધાર છે જો. અને હવે છે ને આપણે સાંજ પણ પડી ગઈ, એટલે હવે આપણે છે ને આપણે વિડીયોને પૂરો કરી નાખશું અને મળશું નેક્સ્ટ વિડીયોમાં કાલે. તો આ વિડીયોને લાઈક શેર કરી દેજો. ચાલો, જો આપણે છે ને વરસાદ થોડોક વરસી ગયો આમ, જો કે ખેતરોમાં છબછબિયા નથી, પણ ટૂંકમાં ગારો ફૂલ કરી દીધો હોય એવો વેર હો. જો આમ ટકરુમાં પાણી હાલી નીકળ્યા હતા. શું કે કૃષિભાઈ, કેવો વરસાદ છે? હવે છે ને મારે ને કૃષિભાઈને ખાવા છે ભજીયા, એટલે ભજીયાનો લોટ લેવા ગામમાં જવું છે. એટલે આપણે ટાઈટન ફ્રેશ થઈ ગયા છે ને હવે ભજીયાનો લોટ લેતા આવે. શું કે કૃષિભાઈ, ખાવા છે ને ભજીયા? ખાવા ને? તો એને કે વિડીયોને લાઈક શેર કરી નાખો જરાક. અને અમે એને કે હે ને ભજીયાનો લોટ લેતા આવી, ગરમા ગરમ ભજીયા ખાવાની બહુ મજા આવે ચાલુ વરસાદે, એટલે અમે લઈ આવી કામ ભાઈ.
હા.
તો એમ કે વિડીયોને જરાક લાઈક શેર કરી નાખજો.
લાઈક શેર કરી નાખજો.
અને આપણે એમ કે હવે ભજીયાનો લોટ લઈ આવીને પછી મળીએ.
લોટી આવીને પછી મળીએ.
બરાબર છે.